નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. હજુ તમારી સેમેસ્ટર એકની પરીક્ષાઓ સરખી રીતે પૂરી નથી થઈ ત્યાં તમારી સેમેસ્ટર ટુની પરીક્ષાઓની જે છે એ તારીખો અને પરીક્ષાના ફોર્મ ભરવાની તારીખો યુનિવર્સિટી દ્વારા જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. પરીક્ષાના ફોર્મ ભરવાના ક્યારથી શરૂ થશે, તમારી સેમેસ્ટર ટુની પરીક્ષાઓ ક્યારે લેવામાં આવશે, એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. સ્નાતક અને અનુસ્નાતક, રેગ્યુલર અને એટીકેટી વાળા તમામ વિદ્યાર્થીઓ જે છે એ એમના માટે પરીક્ષાના ફોર્મ ભરવાની તારીખો અને પરીક્ષાની તારીખ જે છે એ HNGU યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો અને મેળવીએ આના વિશેની સંપૂર્ણ માહિતી. તો તમે જોઈ શકો છો, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ દ્વારા આ ઓફિશિયલ પરિપત્ર જે છે એ જાહેર કરવામાં આવ્યું છે. એપ્રિલ બે હજાર છવ્વીસના ગાળામાં લેવાનાર વિવિધ વિદ્યાશાખાની રેગ્યુલર અને રિપીટર સ્નાતક અને અનુસ્નાતક કક્ષાની સેમેસ્ટર ટુની પરીક્ષાઓના આવેદનપત્રો સ્વીકારવા અંગે. તો સેમેસ્ટર એકની પરીક્ષાઓ જે છે એ એક જાન્યુઆરીથી ચાલુ થઈ છે અને આ પરીક્ષાઓ જે છે એ હજુ ચાલુ જ છે. અને ત્યાં જે છે એ તમે જોઈ શકો છો, સેમેસ્ટર ટુની પરીક્ષાના જે છે એ ફોર્મ ભરવાનું અને પરીક્ષાની જે છે એ તારીખો યુનિવર્સિટી દ્વારા જે છે એ જાહેર કરવામાં આવી છે. તો એના માટે તમે જોઈ શકો છો, તારીખ સોળ એક બે હજાર છવ્વીસથી તારીખ સોળ બે બે હજાર છવ્વીસ દરમિયાન તમે આ જે છે એ પરીક્ષા માટે ઓનલાઈન જે છે એ ફોર્મ ભરી શકશો. એટલે આ ફોર્મ તમને જે છે એ કોલેજ દ્વારા જ ભરી આપવામાં આવશે. તો તમારે કોલેજની અંદર જઈ તમારી જે પણ ફી હોય એ ફી જમા કરી દેવાની છે. એના પછી તમારી કોલેજ દ્વારા તમારું જે છે એ ફોર્મ ભરી આપવામાં આવશે. તો સોળ એક બે હજાર છવ્વીસથી તારીખ સોળ બે બે હજાર છવ્વીસ દરમિયાન તમારે જે છે એ સેમેસ્ટર ટુની પરીક્ષાઓ માટેના ફોર્મ ભરાવાના શરૂ થશે. તમે પાંચસો રૂપિયા લેટ ફી સાથે સત્તર બે બે હજાર છવ્વીસથી પચીસ બે બે હજાર છવ્વીસ સુધી ફોર્મ જે છે એ ભરી શકો છો. રૂપિયા એક હજાર લેટ ફી સાથે પંદર ચાર બે હજાર છવ્વીસ સુધી અને રૂપિયા પંદરસો લેટ ફી સાથે સોળ ચાર બે હજાર છવ્વીસથી તમે જે છે સોળ ચાર બે હજાર છવ્વીસથી ત્યાં સુધી તમારી પરીક્ષા શરૂ થવાનો એના પાંચ દિવસ પહેલા જે છે એ ફોર્મ ભરી શકો છો. તો તમારે તારીખ સોળ બે બે હજાર છવ્વીસ પહેલા આ જે છે એ પરીક્ષાનું ઓનલાઈન ફોર્મ તમારી કોલેજમાં જઈ અને ચોક્કસથી જે છે એ ભરાવી દેવાનું રહેશે. હવે આપણે પરીક્ષા વિશેની વાત કરીએ તો તમે આ જોઈ શકો છો, સ્નાતક સેમેસ્ટર ટુ કક્ષાની પરીક્ષાઓ બીએ સેમેસ્ટર ટુ પરીક્ષાની તારીખ જે છે એ એકવીસ ચાર બે હજાર છવ્વીસ. તો એકવીસ ચાર બે હજાર છવ્વીસના રોજથી તમારી પરીક્ષા શરૂ થશે અને સેમેસ્ટર ટુની પરીક્ષા આપવા માટે તમારે જે છે એ પાંચસો પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. એ જ રીતે તમે જોઈ શકો છો, Bachelor of Fine Art semester two એકવીસ ચાર બે હજાર છવ્વીસથી પરીક્ષા શરૂ થશે અને અગિયારસો ને દસ રૂપિયા જે છે એ ફી ભરવાની થશે. B S C semester two, B S C semester two, B S C semester two, BCom semester two, B B A semester two, B C A semester two. તો આ રીતે જે સ્નાતક કક્ષાના સેમેસ્ટર ટુના પરીક્ષાઓ છે એ તમામ પરીક્ષાઓ તારીખ એકવીસ ચાર બે હજાર છવ્વીસના રોજથી શરૂ થશે. B R S semester two, B S W semester two, B Ed semester two, special B Ed semester two, L L B semester two, B P Ed semester two. તમે જોઈ શકો છો, આ તમામે તમામ જે બાવીસ કોર્સ છે, આ બાવીસ કોર્સની પરીક્ષાઓ જે છે એ તારીખ એકવીસ ચાર બે હજાર છવ્વીસના રોજથી શરૂ થશે અને એના માટે તમારે કેટલી ફી ભરવાની રહેશે એ તમે અહીંયા જોઈ શકો છો. આ ઉપરાંત જે વિદ્યાર્થીઓ અનુસ્નાતક કક્ષાએ સેમેસ્ટર ટુની અંદર અભ્યાસ કરે છે, એમએ સેમેસ્ટર ટુ, પરીક્ષાની તારીખ એકવીસ ચાર બે હજાર છવ્વીસ અને એના માટે તમારે સાતસો રૂપિયા જે છે એ પરીક્ષા ફી ભરવાની થશે. તો આ રીતે સ્નાતક અને અનુસ્નાતક બંને કોર્સના વિદ્યાર્થીઓની પરીક્ષા એકવીસ ચાર બે હજાર છવ્વીસના રોજથી શરૂ થશે. M A semester two, MCom semester two, M S C semester two, M B A semester two, M C A semester two તમામ કોર્સિસ જે છે એ તમે અહીંયા જોઈ શકો છો. L L M, M S W, M R S, M Ed semester two, special M Ed semester two. તો આ રીતે જે છે એ કુલ અડતાલીસ જે ઓગણપચાસ કોર્સિસ છે એની પરીક્ષાઓ જે છે એ તારીખ એકવીસ ચાર બે હજાર છવ્વીસના રોજથી શરૂ થશે. એના માટેની ફી તમે જે છે અહીંયા જોઈ શકો છો. અને આ જે છે એ એકવીસ ચાર બે હજાર છવ્વીસના રોજથી યુનિવર્સિટીની પરીક્ષાઓ જે છે એ શરૂ થશે. એના પહેલા તમારી જે છે એ ઇન્ટરનલ પરીક્ષાઓ છે એ પણ લેવામાં આવશે. તો જે સેમેસ્ટર વનના અભ્યાસ વિદ્યાર્થીઓ અત્યારે પરીક્ષા આપી રહ્યા છે એમને જે છે એ પરીક્ષા પૂરી થાય એવું તરત જ જે છે એ સેમેસ્ટર ટુની પરીક્ષાની તૈયારી જે છે એ શરૂ કરી દેવી પડશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે યુનિવર્સિટીની સ્નાતક સેમેસ્ટર ટુ અને અનુસ્નાતક સેમેસ્ટર ટુની પરીક્ષાની તારીખો અને પરીક્ષાના ફોર્મ ભરવા અંગેનું જે આ ઓફિશિયલ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો એમાંથી સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસ ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.